તો સ્માર્ટ સિટી અમદાવાદ શહેરના વેજલપુરના સ્થાનિકો પરેશાન છે. છેલ્લા બે મહિનાથી રોડની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેજલપુર વિસ્તારમાં વૈજનાથ મહાદેવ રોડ પર કોર્પોરેશન દ્વારા વિકાસના નામે સંપૂર્ણ રીતે રોડ ખોદી નાખવામાં આવ્યો છે. બે મહિનાથી વધુ સમય વીતી ચૂક્યો છે, પરંતુ આ રોડની પરિસ્થિતિ સુધરવાનું નામ નથી લઈ રહી. રસ્તો ખરાબ હોવાના કારણે લોકોને હાડમારીનો સામનો પણ કરવો પડે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે રસ્તા પર ખાડા અને ખુલ્લા મેટલને કારણે અકસ્માત વધ્યા છે અને આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના કોઈ અધિકારી ફરક્યા નથી કે તેમની સમસ્યાનો કોઈ નિકાલ લાવવામાં આવ્યો છે. તંત્ર જલ્દી નવો રોડ બનાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ વૈજનાથ મહાદેવ ટુ મકરબા રોડ છે તે રીસફલિંગ માટે તોડીને મૂક્યો છે, પરંતુ અનેકવાર એએમસીની કમ્પ્લેન નંબર ઉપર અરજી રજીસ્ટર કરેલી છે, છતાં પણ એનું કોઈ પણ પ્રકારનું ધ્યાન લેવામાં આવતું નથી. લોકોને ત્રાહિમાન છે અને ઘણા લોકો એક્ટિવા લઈને જતા પડી ગયા છે. હમણે બે ત્રણ દિવસ પહેલાં પણ એક બેનને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું, છતાં પણ ઓગણીસ માર્ચના રોજ મેં કમ્પ્લેન કરેલી, છતાં આજ સુધી કોઈ ધ્યાનમાં લેવામાં આવતું નથી.
ચાર વર્ષથી આની આ પરિસ્થિતિ છે અહીંયા અને આવવા જવામાં તકલીફ પડે છે, પ્લસ રાત્રે વધારે તકલીફ પડે, કેમ કે સ્ટ્રીટ લાઇટ છે નહીં. પ્લસ અહીંયા તો સ્ટ્રીટ લાઇટ, અમે લોકો અમને ખબર છે કે અહીંયા આ આ પરિસ્થિતિ છે, પણ જે લોકો અજાણ્યા છે એ લોકોને વધારે તકલીફ પડતી હોય છે, કેમ કે અહીંયા મેન્ટલી એટલા મોટા નાખ્યા છે ને કે સાધનવાળાને એટલી તકલીફ પડે કે જેને ના ખબર હોય એને તો સ્લીપ ખાઈ જ જાય છે, બાઇક કે એક્ટિવા કે, અને પ્લસ કારવાળા હોય એ કારવાળાને તકલીફ પડે છે.
હવે રસ્તો બી ચેન્જ કરી દીધો. હવે હું ત્યાંથી જઉં છું, મકરબાથી, જે પાછળનો રસ્તો છે. અહીંયાથી મને ડર જ લાગે છે કે એક્ટિવામાં પડીશું તો બહુ આ પથ્થરોથી ડર લાગે છે. મારે ચાલીને આવવું પડ્યું કે ભાઈ એક્ટિવા કદાચ કંઈ બી થાય તો, એટલા માટે.